રાજ્યની 300 સહકારી બેંકના કામકાજ ઠપ થયા. કોર બેન્કિંગ સોલ્યુશન સોફ્ટવેર પર થયેલા રેન્સમવેર એટેકના કારણે કામકાજ ઠપ થયા છે. આરબીઆઈએ આ સોફ્ટવેરના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. આમ છતાં રાજ્યની 300થી વધુ સહકારી બેંક આ સોફ્ટવેરનો ઉપયોગ કરતી હતી, જેથી આ તમામ બેંકના ડિજિટલ વ્યવહાર અટકી ગયા છે. જેથી બેંકના ગ્રાહકો જે તે બેંકના ડેબિટ, ક્રેડિટ કાર્ડ્સ કે ઓનલાઈન પેમેન્ટ નહીં કરી શકે.
2 દિવસથી આરટીજીએસ ન થતા અનેક લોકોના ટ્રાન્ઝેક્શન અટવાઈ ચૂક્યા છે. એડીસી બેંકના ડેપ્યુટી જનરલ મેનેજર સમયભાઈ વોરા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સર, જે પ્રકારે આ સર્વર ઠપ થયું છે, કેટલા દિવસથી થયું અને શું ખામી સર્જાઈ છે?
આ લોકોમાં ગઈકાલથી એનપીસીઆઈ દ્વારા એનો મેસેજ આવેલો છે કે એ લોકો દ્વારા આ બધા ટ્રાન્ઝેક્શન સ્ટોપ કરવામાં આવેલા છે અને એ લોકોનું કંઈક ઓડિટ પ્રોસેસ ચાલી રહેલી છે, એટલે લગભગ આજ સાંજ સુધીમાં આ એનું ક્લિયરિટી લગભગ આવી જશે અને ટ્રાન્ઝેક્શન લગભગ ચાલુ થઈ જવાની સંભાવના છે.
કેટલી બેંકોને આ અસર થઈ હોય તેવું લાગી રહ્યું છે? એનપીએસના દ્વારા જે મેસેજ કરવામાં આવ્યા છે, કેટલી બેંકો છે અને કેટલા દિવસથી આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે?
આ પ્રશ્ન ગઈકાલથી છે અને લગભગ મારા હિસાબે 150 જેટલી બેંકોને તો અસર થઈ હોવી જોઈએ, એનપીસીઆઈ દ્વારા જે જણાવ્યું છે પ્રમાણે.
ક્યાં સુધી આ સેવા ફરી પૂર્વવત થઈ શકે છે?
લગભગ આજ રાત સુધીમાં થઈ જવી જોઈએ. એ લોકોનું ઓડિટ વર્ક છે, હમણાં વાત થઈ એ મુજબ એ લોકોનું પતી ગયેલું છે ઓડિટ વર્ક, એટલે લગભગ એને આરબીઆઈ ક્લિયરન્સ આપશે પછી ચાલુ થઈ જશે.
એડીસી બેંકની વાત કરીએ તો કેટલા કરોડના ટ્રાન્ઝેક્શન જે છે તે અટકી પડ્યા હશે, કારણ કે આરટીજીએસ નથી થતા, અનેક લોકોને મંથ એન્ડિંગ છે તો એ પ્રકારના ટ્રાન્ઝેક્શન જે છે થતા હોય છે તે અટવાઈ પડ્યા હશે?
ટ્રાન્ઝેક્શન એમાઉન્ટમાં તો કદાચ ખ્યાલ નહીં આવે, પણ લગભગ 800થી 1000 ટ્રાન્ઝેક્શન તો ઓછામાં ઓછા અટકાઈ ગયા હશે અને ઘણા અમે પહેલેથી સ્ટોપ કરેલા હતા એટલે ટ્રાન્ઝેક્શન તો આગળ ના થયા હોય એવું બને.
બિલકુલ, તો જે 132થી પણ વધારે જેટલી બેંકો છે અર્ધ સરકારી કે જેને એનપીએસ દ્વારા રોકી દેવામાં આવ્યા છે તેમના ટ્રાન્ઝેક્શન, કારણ કે ક્યાંક સાયબર અટેક થયો હોય તેવી સંભાવના રહેલી છે. હાલ ઓડિટ ચાલી રહ્યું છે, પરંતુ હજારો કરોડના ટ્રાન્ઝેક્શન જે છે તે આ બેંકોની અંદર થતા હોય છે અને તે આરટીજીએસ સહિતના ટ્રાન્ઝેક્શન ન થવાને કારણે લોકોના ટ્રાન્ઝેક્શન જે છે તે અટવાઈ પડ્યા છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.